દશા મારી અનોખો લય અનોખો તાલ રાખે છે. દશા મારી અનોખો લય અનોખો તાલ રાખે છે, કે મુજને મુફલિસીમાં પણ એ માલામાલ રાખે છે, કે મુજને મુફલિસીમાં પણ એ માલામાલ રાખે છે. નથી સમજાતું મન અમને મળ્યું છે કેવું મનમોજી, નથી સમજાતું મન અમને મળ્યું છે કેવું મનમોજી, કદી બેહાલ રાખે છે, કદી ખુશહાલ રાખે છે, કદી બેહાલ રાખે છે, કદી ખુશહાલ રાખે છે. નથી એ રાખતા કંઈ ખ્યાલ મારો કેમ કહેવાયે? નથી એ રાખતા કંઈ ખ્યાલ મારો કેમ કહેવાયે? નથી એ રાખતા તો કોણ મારો ખ્યાલ રાખે છે? નથી એ રાખતા તો કોણ મારો ખ્યાલ રાખે છે? જમાનો કોણ જાણે વેર વાળે છે કયા ભવનું, જમાનો કોણ જાણે વેર વાળે છે કયા ભવનું, મળે છે બે દિલો ત્યાં મધ્યમાં દીવાલ રાખે છે, મળે છે બે દિલો ત્યાં મધ્યમાં દીવાલ રાખે છે. મથે છે આંબવા કિંતુ મરણ આંબી નથી શકતું, મથે છે આંબવા કિંતુ મરણ આંબી નથી શકતું, મને લાગે છે મારો જીવ ઝડપી ચાલ રાખે છે, મને લાગે છે મારો જીવ ઝડપી ચાલ રાખે છે. જીવનનું પૂછતા હો તો જીવન છે ઝેર ઘાયલનું, જીવનનું પૂછતા હો તો જીવન છે ઝેર ઘાયલનું, છતાં હિંમત જુઓ કે નામ અમૃતલાલ રાખે છે, છતાં હિંમત જોવો કે નામ અમૃતલાલ રાખે છે. દશા મારી અનોખો લય અનોખો તાલ રાખે છે, કે મુજને મુફલિસીમાં પણ એ માલામાલ રાખે છે.